Hello friend, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે રોજે વિચારતા હોઈએ છીએ ને કે આજે લંચ બોક્સમાં બાળકોને શું આપવું, તો આજે મેં જીયાન માટે બનાવી છે મકાઈ. તો મકાઈને મેં સૌથી પહેલાં તો છે ને બાફી દીધી હતી અને બાફી અને પછી આખી બાફી નથી, મેં આવી રીતે કટકા કરી લીધા છે, કેમ કે આખી કુકરમાં સમાય નહીં અને સરખી ના બફાય. અને ત્યાર પછી મેં છે ને મકાઈના આવી રીતે દાણા કાઢી લીધા છે અને દાણા કાઢી અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું એક લીંબુનો રસ અને આવી રીતે બધી જ જગ્યાએ છાંટી લેવાનો છે, જેથી બધા જ દાણા ભેગા થઈ જાય અને એમાં મસાલો સરસ રીતે ચોટે. અને હવે આપણે એડ કરીશું એમાં સિંધો મીઠું એડ કરીશું અને ત્યાર પછી લાલ ચટણી એડ કરીશું. સ્વાદ મુજબ તમારે જેટલું એડ કરવું હોય એટલું તમે કરી શકો, તીખું કે મોળું જેવું ખાવું હોય એવું. અને ત્યાર પછી ધાણા જીરું પાવડર અને ત્યાર પછી આપણે એડ કરીએ છીએ ગરમ મસાલો. અને ત્યાર પછી હું એડ કરું છું અડધી ચમચી જેટલું હિંગ એડ કરું છું. અને ત્યાર પછી હું એ આ મકાઈને સરસ રીતે મિક્સ કરીને અને ત્યાર પછી આપણે એડ કરીએ છીએ ચીઝ. એટલે જનરલી છે ને બાળકોને ચીઝ બહુ ભાવતું હોય છે, એટલે આપણે આવી રીતે ચીઝ એડ કરીએ ને તો બાળકો ખૂબ જ સરસ રીતે ખાતા ખાતા એન્જોય કરે છે અને એમને ખૂબ જ ભાવે છે. તો મારા જીયાને પણ આ ખૂબ જ ભાવે છે, જેથી મેં આ બનાવી. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને આ બનાવજો અને આ તમારા બાળકને પણ ખૂબ જ ભાવશે. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની રેસીપી સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.